મિત્રો, હવે અત્યારે આપણે સાંજનો સમય થવા આવ્યો છે અને સરવાળાના દાખલા આપણે પ્રેક્ટિકલ દ્વારા કેવી રીતના ગણી શકીએ, બરાબર ને? તો અહીંયા ગાડી આપણી પાસે સરવાળાની પટ્ટી છે, સરવાળાનું ચિહ્ન તમને જોવાય છે, અહીંયા ગાડી બધા અંકો પડ્યા છે, બરાબર ને? હું તમને જે અંક કહું એ અંક તમારે મૂકવાનો છે, કેટલા વત્તા કેટલા, બરાબર? તો ચલો, ચાર વત્તા બે કરવાના છે. ચાર વત્તા બે, સરસ, એક જણ મૂકો. ચાર વત્તા બે, બેનો અંક મૂકવાનો છે. ચલો, ચાર વત્તા બે કેટલા થશે બોલો જોઈ?
છ.
હે, છ. તો સરવાળો બરાબર કેટલા થશે?
છ.
છ. Very good. ચાર વત્તા બે બરાબર છ.
છ.
ચલો, હવે પાંચ વત્તા ચાર કરો. પાંચ વત્તા ચાર કેટલા થશે?
વત્તા ચાર.
પાંચ વત્તા ચાર ભાઈ બોલો. પાંચમાં ચાર ઉમેરો, નવ.
નવ.
કેટલા થશે? નવ. Very good. પાંચ વત્તા ચાર બરાબર નવ. ચલો, હવે આઠ વત્તા ચાર કરો. આઠ વત્તા ચાર, આઠ આઠ સીધો ગોઠવો ભાઈ. આઠ વત્તા ચાર, આઠ ને ચાર કેટલા થશે?
બાર.
બાર. તો જવાબ કેટલો આવશે? બાર. તો બાર કેવી રીતના આવશે ભાઈ?
એક બે બાર.
સરસ, વેરી ગુડ, બાર. નવ વત્તા છ કરો. નવ વત્તા છ, નવ વત્તા છ, છ બરાબર કેટલા થશે? નવ ને છ ગણતરી ગણો જોઈ,
ચૌદ.
કેટલા થશે? પંદર. તો કરો પંદર. સરસ, કઈ છે? Very good. નવ વત્તા છ બરાબર પંદર થઈ ગયા. ઓકે, સાત વત્તા ચાર કરો. સાત વત્તા ચાર, હા સરસ, આમનું ગોઠવો, આમનું. હા, સાત, હા, વત્તા ચાર, હા, કેટલા થશે? બરાબર,
અગિયાર. અગિયાર. અગિયાર.
હા, તો કરો અગિયાર. સરસ, સાત વત્તા ચાર બરાબર કેટલા થઈ ગયા? અગિયાર. તો આવી રીતના આપણે રમતા રમતા સરવાળાના દાખલા ગણી શકાય છે, બરાબર ને? કેટલી બી મોટી સંખ્યા હોય તો આવી રીતના આપણે ગણી શકીએ છીએ.